Hello family, કેમ છો? મજામાં રહેશો? જય માતાજી, બાપા સીતારામ. આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મારા કંઈક વરસાદનો માહોલ આવો છે, જોવો તો આખી રાત વરસાદ આવેલો છે. ખેતરમાં પાણી પાણી થઈ ગયેલું છે. વરસાદ હજી પણ આવવાનો છે એવું લાગે છે. વાદળા હજી હટ્યા નથી. તો ફાઇનલી આપણે સવારનો નાસ્તો કરવા બેસી ગયા છે. ચા ને રોટલી, રોટલી ઉપર આમ માખણ કે ઘી સોપડેલું છે.
ઘી છે, ઘી લગાવેલું છે.
એમ દેહમાંથી આવેલું છે ઘી?
હા.
એમ કોને મોકલું?
મોકલું કોઈ નથી લીધું દેહમાંથી.
એવું છે, બધું બાબા મોકલું હોય છે ભાઈ. મોંઘા ભાવનું ઘી કોણ મોકલાય કા?
હા.
ફાઇનલી તો આપણે પાહોદરા રિપેરિંગ કરીને વરાછા બાજુ નીકળી ગયા છે. વરસાદના પલળી ગયા છે, આખો વરસાદનો તો પલળી ગયેલો છે. ઠંડી પણ એવી લાગે છે, આ ભર ઉનાળે ચોમાસું આવી ગયું એવું લાગે છે. ફાઇનલી તો આપણે બપોરે જમવા બેસી ગયા છે. જમવામાં આખા રીંગણાનું શાક છે. આજ બહુ ઠંડી પણ બહુ છે, એટલે એને ભાર્ગવભાઈની લુંગી આપણે ખંભે રાખેલી છે કે હું તો એને વરસાદમાં પલળી ગયેલો હતો. પછી અહીં દુકાન આવીને માંડ માંડ હજી સુકાણો છું. તો બપોર થઈ ગયા હતા, આપણે બપોરે જમવા બેસી ગયા છીએ. ભાર્ગવભાઈ જો ઠંડીમાં અથાણા આપણે શું છે કે મરસાના ખાઈએ ને એટલે એને હમણાં ગરમી થઈ જાય. અડદની દાળ, રોટલો, હો ભાઈ, હાલો આજ તો દેહનું ખાણું છે ભાઈ, ખાઈ લઈ. દાળ ભાત પણ છે, હાલો અમે જમી લઈએ.
તો આપણે ભર ઉનાળે આપણે એને ગેસ ગીઝરનો ઓર્ડર આવેલો છે. ગેસ ગીઝર આપણે લગાવવા જઈએ છીએ. ફાઇનલી તો આપણે ઘરે આવી ગયા કામેથી. કામે આજ ઠીક ઠીક કામ કર્યું છે. વરસાદના લીધે કાંઈ કામ નથી થયું. બપોર સુધી તો વરસાદ આવતો હતો, અત્યારે હજી પવન તો આવે છે. ઘરે આવી ગયા છે આપણે. તો ઘરે આવી ગયા છે અને કંઈક જમવાનું બનાવે છે. શું બનાવો છો?
સેવ ટમેટાનું શાક બનાવું છું, ગુવાર બટેકાનું શાક બનાવું.
બે બે શાક. કેરી કેરી.
કેરી ખાવાની છે ને, એટલે તો રોટલી બનાવું, એટલે સાંજે રોટલી કેરી.
એમ, વાહ વાહ. તો કેરીનું ખોખું આવી ગયું છે. કેરી આપણે ખાવાની છે આજ. ધડબડાટી બોલાવવાની છે કેરી ખાવાની. આપણે પેલા વિડીયો ઉતાર્યો હતો ને દિનેશભાઈ પરમાર, દિનેશભાઈ પરમાર પાસેથી લાવેલો છું 1200 રૂપિયાની પેટી. તો ફાઇનલી આપણે જમવા બેસી ગયા છીએ. સેવ ટમેટાનું શાક, દૂધ, રોટલી. આજ કેરીની જમાવટ છે.
હાલો બધા જમવા અને કેરી ખાવા.
ભર સોમાહે કેરી હો, મજા આવે.
ઉનાળામાં છે, ઉનાળાની પહેલી કેરી હો ભર સોમાં.
સોમાહું છે, સોમાહું બહાર.
એ તો બે દી છે.
બહાર આવો ઘરે, બહાર નીકળો તો.
તો ફાઇનલી જમી લઈએ. તો ફાઇનલી આપણો વિડીયો પૂરો થઈ ગયો છે. આજનો દિવસ પણ પૂરો થઈ ગયો છે. તો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.